નારોલમાં તીનપત્તી રમવા બેઠેલા નવ જુગારીઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા હતા, જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે નારોલ ગામમાં મહાકાળી માતાના મંદિર નજીક આવેલ ઠાકોરવાસમાં રહેતો કુણાલ ઠાકોર પોતાના ઘરમાં જ ઘણા લાંબા સમયથી જુગારધામ ચલાવી રહ્યો છે. જેના આધારે પોલીસે અહીં દરોડો પાડી જુગાર રમતા નવ જુગારીઓને રંગેહાથ ઝડપી લીધા હતા. ત્યારે પોલીસે સ્થળ પરથી રોકડ, મોબાઈલ ફોન અને વાહનો સહિતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નરોડામાં જાહેર સભા સંબોધી ભાજપના અમદાવાદ પૂર્વના ઉમેદવાર હસમુખ પટેલ માટે પ્રચાર કર્યો હતો, જેમાં અમિત શાહે કોંગ્રેસના રાજમાં છ છ મહિના કર્ફ્યુ રહેતો હોવા સહિતના અનેક મુદ્દાઓ પર કોંગ્રેસને આડે હાથ લીધી હતી. જોકે આ દરમિયાન ભાજપના કોર્પોરેટરો અને પોલીસ વચ્ચે બોલાચાલી પણ થઈ હતી, જેમાં અમિત શાહની સભા દરમિયાન પોલીસે જગ્યા નથી તેવું કહીને ભાજપના કોર્પોરેટરો અને હોદ્દેદારોને પ્રવેશ ના આપતા ભારે નારાજગી જોવા મળી હતી. હિંમતનગરમાં નિવૃત્ત પોલીસકર્મી અને તેમની પત્નીની હત્યા કરી રોકડા પાંત્રીસ લાખ અને પાસઠ તોલા સોનાના દાગીનાની લૂંટ કરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. જેમાં આરોપીઓએ નિવૃત્ત પોલીસકર્મી વિક્રમસિંહના ઘરમાં પ્રવેશ કરી તીક્ષ્ણ હથિયારના ઘા મારીને બંનેને મોતને ઘાટ ઉતાર્યા હતા. જે બાદ લોકરમાં મૂકેલા પાંત્રીસ લાખ રોકડા અને પાસઠ તોલા સોનાની લૂંટ ચલાવી માત્ર અડધો કલાકમાં જ આ ઘટનાને અંજામ આપીને ફરાર થઈ ગયા હતા. ત્યારે સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.